તો ગુજરાતના ખેડૂતો માટે દિવાળી પહેલાં સરકારે કરી દીધી છે જાહેરાત, એટલા રૂપિયાનું બોનસ પણ આપશે સરકાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના ખેડૂતો પાસેથી વિવિધ ખરીફ પાકોની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરાશે, જેમાં રાજ્યના નાગરિકોને પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની સીધી ખરીદી કરવામાં આવશે. જણાવી દઈએ આપશોને કે લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી માટે આ વર્ષે ડાંગર કોમન માટે રૂપિયા બે હજાર ત્રણસો ને ઓગણસિત્તેર પ્રતિ ક્વિન્ટલ તેમજ ગ્રેડ એ ડાંગર માટે રૂપિયા બે હજાર ત્રણસો ને નેવ્યાસી પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે રૂપિયા બે હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલ અને સાથે બાજરી માટે રૂપિયા બે હજાર સાતસો ને પંચોતેર પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ માટે રૂપિયા ત્રણ હજાર છસો ને નવ્વાણું પ્રતિ ક્વિન્ટલ અને જુવાર માલદંડી માટે રૂપિયા ત્રણ હજાર સાતસો ને ઓગણપચાસ પ્રતિ ક્વિન્ટલ તથા રાગી માટે રૂપિયા ચાર હજાર આઠસો ને છ્યાસી પ્રતિ ક્વિન્ટલની કિંમત છે તે નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત બાજરી, જુવાર તથા રાગીના ટેકાના ભાવ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસોનું બોનસ પણ સાથે આપવામાં આવશે. જણાવી દઈએ આપશોને દોસ્તો કે ખેડૂતોએ ઓનલાઈન નોંધણી આના માટે કરાવવાની રહેશે. લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે, જેમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે તેમજ તાલુકા કક્ષાએ નિગમના ગોડાઉન ખાતે તારીખ એકથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી, એટલે કે આજ તારીખથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખેડૂત ખાતેદારોના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ નોંધણી કરવામાં આવશે. આ કૃષિ પાકોની ટેકાના ભાવે ખરીદી તારીખ એક નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે. અને દોસ્તો, આપસને જણાવી દઈએ કે નોંધણી માટે કયા કયા પુરાવા તમારે સાથે રાખવાના રહેશે. તો નોંધણી માટે જરૂરી પુરાવાઓ જેવા કે આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂના નંબર સાત બાર આઠની નકલ, ગામ નમૂના નંબર બારમાં પાક વાવણી અંગે નોંધ ના થયેલ હોય, પાકની વાવણી થયેલ હોવા અંગેનો તલાટીનો સહી સિક્કાવાળો દાખલો, ખેડૂતોના નામના બેંક ખાતાની વિગત જેમ કે બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ કરેલો ચેક છે તેની નકલ સાથે લાવવાની રહેશે. રાજ્યના જે ખેડૂતો તેઓના પાક લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક હોય તેઓએ ઓનલાઈન નોંધણી કરાવવી ફરજિયાત છે, જે માટે સંબંધિત ગ્રામ પંચાયતનો સંપર્ક કરી નોંધણી કરાવવા ખેડૂત મિત્રોને નિગમન દ્વારા ખાસ સૂચના અને અનુરોધ કરવામાં આવ્યો છે. સાથે જણાવી દઈએ દોસ્તો કે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે આના માટે, જેમાં વધુમાં ટેકાના ભાવે ખરીદી નોંધણી માટે કરાવેલ ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે અને ખરીદી સમયે ખેડૂતોએ પોતાનું આધાર કાર્ડ ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદારોનો બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો છે તે ખરીદ કરવામાં આવશે અને નોંધણી કરાવતી વખતે તમામ દસ્તાવેજ સુવાચ્ય રીતે અપલોડ થાય તથા માંગ્યા મુજબ જ અપલોડ થાય તેની નોંધણી સ્થળ એટલે કે કાઉન્ટર છોડતા પહેલાં ખેડૂતોએ ખાસ કાળજી લેવાની રહેશે. દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હોવાનું ધ્યાને આવશે તો જે તે ખેડૂતનો ક્રમ રદ થશે અને ખરીદી માટે જાણ કરવામાં આવશે નહીં. નોંધણી બાબતે વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર છે તે પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પંચ્યાસી એકસો અગિયાર એકોતેર સાત અઢાર તથા પંચ્યાસી એકસો અગિયાર એકોતેર સાત ઓગણીસનો સંપર્ક કરવાનો રહેશે.
તેમ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમની યાદીમાં જણાવવામાં આવ્યું છે. તેથી જે કોઈ પણ લોકો છે તે આ લાભ લેવા માંગતા હોય તે ફટાફટ એક તારીખથી ત્રીસ તારીખ સુધીમાં રજિસ્ટ્રેશન છે તે કરાવી લે અને તેની તારીખ પણ આપવામાં આવી છે કે ક્યારે ખરીદી કરવામાં આવશે તે તારીખ પણ મેં આપસોને જણાવી દીધી દોસ્તો, કે એક નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી છે તે આ ખરીદી ટેકાના ભાવે કરવામાં આવશે અને સાથે તમને ત્રણસો રૂપિયાનું બોનસ છે તે પણ સાથે આપવામાં આવશે. તો ખાસ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. દોસ્તો, આપ સૌને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.